ભરૂચની મનુબર ચોકડી નજીક ખેતરમાં ભીષણ આગ લાગી હતી. ભરૂચ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો હતો. ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોએ દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. ઉનાળામાં વધતા જતા તાપમાનમાં આગના બનાવોમાં પણ ઉછાળો આવ્યો છે, ત્યારે ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો હતો. આગની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી તેઓની ટીમ અને ફાયર ટેન્ડર સાથે સ્થળ પર ધસી ગયા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો અને ઝૂંપડાઓને નુકસાન માથે બચાવી લીધા હતા.
આજ રોજ ભરૂચ શહેર ખાતે મનુબર ચોકડીમાં આવેલ એક ખેતરમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર ગાડી તેમજ સ્ટાફ સહિત હાજર રહી તમામ આગને કંટ્રોલમાં કરી આસપાસ આવેલા 10થી 15 જેટલા ઝૂંપડાઓને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનની અહેવાલ નથી.